વલસાડ ઉમરગામ DFCCIL ક્વાર્ટર્સમાં થયેલી શ્રમિકની હત્યાના કેસમાં પોલીસે બે આરોપીઓને ઝડપી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
ઉમરગામ પોસ્ટેના ઉમરગામ કોરિડોર, રેલવે કોરિડોરની જે રેલવે કોલોની છે, ડીએફસીસી કોલોની, એની પાસે એક સંતોષ કુમાર ચંદ્રિકા રાય યાદવની હત્યા કરેલી લાશ મળી આવેલી અને જે બાબતે એના ભાઈએ ઉમરગામ પોલીસ સ્ટેશનમાં બે માણસો વિરુદ્ધમાં હત્યાનો ગુનો રજીસ્ટર કરાવેલો. જે બાબતે ઉમરગામ પોલીસે હત્યાની ફરિયાદ નોંધી અને તપાસ શરૂ કરેલી અને તપાસ દરમિયાન બે આરોપીની ઉમરગામ પોલીસે ધરપકડ કરેલ છે. પકડાયેલ જે બે આરોપી છે એમાં એકનું નામ છે શૈલેન્દ્ર યાદવ અને બીજાનું નામ છે <clears throat> સૂર્યા યાદવ. જે શૈલેન્દ્ર છે એ બિહારનો છે અને સૂર્યા છે એ ઉત્તર પ્રદેશનો વતની છે. બનાવના આગલા દિવસે આ મરણ જનાર અને બંને આરોપીઓ એમ ત્રણ જણા વલસાડ મુકામેથી લેબર કોન્ટ્રાક્ટર દ્વારા રેલવેનું કામ કરવા માટે ઉમરગામ આવેલા અને રાત્રે આ જે રેલવે કોલોની બની રહી છે એના મકાનમાં રોકાયેલા હતા. એ દરમિયાન રાત્રે આ ત્રણેય જણા વચ્ચે જમવા બાબતે ઝઘડો થયેલો અને આ ઝઘડામાં મરણ જનારને એટલે સંતોષને આ બંને આરોપીએ મુક્કા મારેલા, ગળું દબાવેલું અને સળિયાથી માર મારેલો, જેના કારણે મરણ જનારનું મૃત્યુ થયેલું અને આ બંને આરોપીઓ ત્યાંથી ભાગી ગયેલા. આ બાબતની જાણ સવારના ત્યાં હાજર અન્ય લેબર કોન્ટ્રાક્ટરને થતાં તેણે પોલીસને જાણ કરેલી. પોલીસ સ્થળ ઉપર પહોંચી ગયેલી અને સ્થળ ઉપર મરણ જનારના <clears throat> ભાઈને બોલાવી અને એની ફરિયાદ પોલીસે રજીસ્ટર કરેલ હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.